થોડાક શરમાય પણ છે. આપો તો એક આ તો મોબાઈલ મૂકી દો, લાવો. ઓડી.
પછી કઈ કરે હો હવે. હાલો.
સુકાઈ ગયું દાદા દાદા બોલીને. બે હાથમાં બિસ્કિટ એ ગઈ. હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. બેસી જાઓ પહેલાં. હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. અમે બધા પણ મજામાં છીએ. Welcome છે જાડેજા ફેમિલી વ્લોગમાં. ઠંડી બહુ જ છે આજે, ભૂક્કા કાઢી નાખે એવી ઠંડી છે. હું હજી વાસણ ઉટકીને ઊભી થઈ છું. હું બોલું છું ને મારા મોઢામાંથી જે ધુવાડા નીકળશે. તો જો અત્યારે છે ને ઉધરસ ચડી ગઈ છે હવે મને. ઠંડી બહુ જ છે. લક્ષરાજને છે ને અત્યારે બહાર જવું છે, પણ હવે એને મમ્મીએ છે ને ગૂંચવી રાખ્યો છે. ગલ્લો ખોલીને બેઠો છે. પૈસા ગણશે, બહાર કાઢશે ને પાછા અંદર નાખશે, એટલે એમાં ગૂંચવાયેલો રહે તો બહાર ન જાય. બહુ જ ઠંડી છે. તમારે લોકોને કેવી ઠંડી છે કમેન્ટ કરીને કહેજો. ઓકે, ચલો હું તમને લક્ષરાજ બતાવું છું. અને હા, હજી સુધી તમે લોકોએ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. બહુ ઠંડી, મોઢામાં ધોળા નીકળે ને મને ઉધરસ ચડી ગઈ. મળીએ થોડીક વાર રહીને, ત્યાં સુધી લક્ષરાજને જો. ઓકે, ચલો બાય, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તું શું કરસ? હમ
હવે એમ કરતી નહીં તું.
શું ન કરું?
હું કર્યું આવું આમ ના વાટે તો મેં કઈ નથી.
એમ નહીં, પણ તું કરે છો શું? કેટલા રૂપિયા નીકળ્યા ગલ્લામાંથી?
ગલ્લામાંથી પચીસો લગભગ નીકળ્યા.
કેવું નથી તને.
નથી કેવું એમ એ તા બધા લઈને વહી જઈશ.
ત્રેવીસો.
કેટલા નીકળ્યા કે તો?
ઝાપટ દઈશ ને.
એમ લક્ષુ, કેટલા થયા? તાર ગલ્લો તો બતાવ બધાને. જો સવાર સવાર માવું લઈને બેઠો છે, નકર બાર વયો જાય રમવા. ઠંડી બાર બહુ જ છે, એટલે એને બાઈ આવી રીતે બેસાડી દીધો છે. ગૂંચવાયા રાખશે ઘડીક વાર, પૈસા ગણશે, કાઢશે ને પાછા ગલ્લામાં નાખશે.
ના, ગલામાં જ નથી નાખો.
તો તો ક્યાં નાખવાના છે?
ક્યાંય નહીં.
તો બેંકમાં મૂકી દેવા છે?
ના, બેંક પર નહીં.
તો બુલેટ લઈ લેવું તે નવું?
નહીં.
તો તો શું કરવા છે?
નહીં નહીં. મારે
પચીસો
હા.
કામ આવે કામ.
કામ આવે? પણ શું લેવાનું છે એટલા બધા પૈસાનું?
ભાત ખાવા પતંગ
ભાત ખાવા.
આટલા બધા પૈસાનું કોઈ ભાગ ખાય?
પતંગો લેવાની ને કે આવે છે.
ખાય છે. હે?
લક્ષુ ગલ્લો બતાવ તો બેટા, ઊંચો કરતો ગલ્લો. એમ નહીં, સરખો તારા હાથમાં રાખ.
ના, આમાં બતાવ્યો નથી. બાબા પાછળ સંતાઈ ગયો.
આમ નોટ બતાવ તો, તારા હાથમાં કેટલાની નોટ છે? કેટલાની કહેવાય એને?
કેટલા રૂપિયા છે?
બસો રૂપિયા,
બસો રૂપિયા.
પાંચસો રૂપિયા, સો.
ગલ્લાને ઢાંકી દીધો, ટાઈટ હોય છે એને
ના, તો બધાને કે ને ગલ્લો જોઈ લ્યો, ગલ્લો જોઈ લ્યો રખશું એટલે.
એટલે સંતાડી દીધો, કોઈની નજર ન લાગે એમ. એટલે જો આવું કરે છે સવાર સવારમાં લક્ષ. મોરલો થયો મોરલો. હાય જાગી ગયો દીકો.
બા એમ કે કે
આમ જો તો શું અનન્યા, બાન હાથ પાડો.
અન્નુ અનન્યા, હું જોતું છે તાર?
ક્યાં બા? ક્યાં બા ક્યાં છે? જો પૈસા માંગે લક્ષુ તાર પાસે.
મમ્મી, અન પૈસા જોતા. બા બા.
જો અનન્યા સવાર સવારમાં ઉઠીને બાને સાથ પાડે છે ને, હમણાં જારી ખોલશે ને એટલે જય માતાજી કરશે. નહીં એનું કરવાના ને કે નહીં કરવાના?
જય માતાજી. ના.
ના,
ના.
કોણ છે?
બા.
બા છે? પડી જઈશ કેવું તો જય માતાજી કરવા છે. એ
મમ્મી, મેં થપ્પો કર્યો પૈસા.
જો અનન્યા છે ને રોવા માંડી અને મારી પાસે આવતું એટલે હું ફટાફટ બહાર આવતી રહી અને હું છે ને હવે વાસણ ઉટકવા બેસું છું. જો લક્ષરાજના પપ્પા થઈ ગયા છે તૈયાર. હું એને કહું છું કે તમે બોલો, પણ એ નથી બોલતા. શરમ આવે?
હમ.
આમ જોવો તો મારી સામે,
હમ.
જોવો તો ખરા. મોબાઈલ સામું જો, મારા સામું ન જોવો તો કઈ નહીં. તું શું કરસ? હે લક્ષુ, લક્ષુ, કાલ હું લાઈવ થઈ હતી ને, લક્ષુ લાઈવ થયો હતો ને, તમને કહું બધા એમ કહેતા હતા કે સાહેબને લ્યો ને લાઈવમાં.
હમ. હમ.
સાચું?
રેવા દે.
બોલો, શું પડ્યું?
લીધો તો આપો તો એટલે મોબાઈલ
મને તો એક પાંચસો આપો તો એક. હા તો મોબાઈલ મૂકી દો, લાવો.
મૂકી.
આમ જો મીંદડી કેવી જ જાય છે, જોતી જોતી જ જાય હો બધી. જો કેવી મીંદડી જાય છે પતરા ઉપરથી, છે કેવી ડાઘા જેવી હો. હમણાં કેવી છલાંગ મારશે જોજો. બતાય તું બતાવ, પતરાની ઉપર છે, બતાવશે તો નહીં, પણ હમણાં ક્યાંક છલાંગ મારશે ખરી. જતી રહી લાગે છે કે બતાણી નહીં. હમ વય જ ગઈ લાગે છે. કર દે, અહીં કર દે તો આપું. આ લોચાવતી નહીં મને હો. બધાને કે હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી કે હાય કર દે. ઉ કોણ છે? અનન્યા છે. અનન્યા કે હું મમ્મમ જમું છું કે અનુ મમ્મમ જમું છું કે. ઓ અગિયાર વાગી ગયા છે. ચલો અમે લોકો હવે રસોઈ કરશું. કેટલા વાગ્યા જો? અગિયાર વાગ્યા બધે જ. અને લક્ષરાજભાઈ ગયો છે બાલ મંદિરે અને અનન્યા બહાર રમે છે, બિસ્કિટ ખાય છે. નહીં આ મને આપું કરા આ દે આ હવે તો ખાઈ જા. હાય અનન્યા જાતે બિસ્કિટ ખાય ને એટલે આખી બહુ જ ગોબરી બગડે, પણ એને ખાવા દઈએ અમે. જાતે ખાઈને તો માન આવી જાય. તા તા કે જો તા તા કે એને એને જોવે છે ને એને એમ થાય છે કે આ કોણ નાનું બાવલું છે, કેવી જોવે છે આમ જો. હા ઉકલી કે તા લે આ ઉકલી કરીએ આપણે. એ હા જો કેવી બહાર નીકળી ગઈ જારીમાંથી. નીચે બેસ જા, પગથિયું છે. જો તો હમણાં જોજો. બિસ્કિટ ફિનિશ થઈ ગયું, લે આપું હાલે. બસ પગથિયે એકલું ન હલાય બેટા, પકડી ન હલાય. સારું ચલો તો હું કરી લઉં રસોઈ એન્ડ તમે લોકો રહેશો કન્ટિન્યુ વ્લોગમાં. લક્ષરાજ આવશે ત્યાં સુધી બતાવીશ તમને. ઓકે આવ્યો અને જો મારું ડાગલું બે હાથમાં બિસ્કિટ એ ગઈ. એને એમ કે પગથિયે બેઠી, નીચે બેસાઈ ગયું. પગથિયું ન આવ્યું? ન આવ્યું? પગથિયું ન આવ્યું?
પગથિયું ન આવ્યું? દૂધ પીવું છે? ખીચડી ખાવી છે? તો બિસ્કિટ ખાવું છે? બિસ્કિટ બિસ્કિટ ખાવું છે? તો કઈ બોલશે જ નહીં. ખાતી ખાઈ હાથમાં છે ને એટલે પકડી રે. કાલે હા ખાઈ લે, પછી લઈ લેજે. મૂકું છું હો. શું ના પીપી પાયું? છકડો આવ્યો, છકડો. તો લક્ષરાજ ગયો છે બાલ મંદિરે જતો રહ્યો છે અને અનન્યાને મમ્મી લઈ ગયા છે થોડીક વાર માટે બહાર. કેટલા અગિયાર ને દસ જેવું થયું છે અને હું ફોલું છું લસણ. મારે છે નખ જ નથી એમ જો સાવ લસણ ફોલતા બહુ વાર લાગે. હું ફોલતી જ નથી, મમ્મી જ ફોલી દે. પણ મેં કીધું તમે લઈ જાઓ થોડીક વાર. અને બનાવી છે મેથીની ભાજી, તો એમાં તો ઝાઝું કંઈ જોઈ નહીં, તો મેં કીધું કે હું ફોલી નાખીશ. મને લસણ ફોલવું ગમતું જ નથી જોકે, અને નખ નથી એટલે ફોલાતું પણ નથી, ઓછું ફોલાય. નખનો શોખ બહુ પણ વધતા જ નથી, શું કરવું. અને સાથે ચાલે છે નાસ્તો. હવે લોટ બાંધીને રાખી દીધો છે એટલે રોટલી તો ગરમ ગરમ થઈ જશે. અને ભાજી સરસ, કોને કોને ભાવે મેથીની ભાજી? ચલો કોમેન્ટ કરીને કહો. કાલે છે ને, કાલે મેં વ્લોગ મૂક્યો હતો ને, એમાં ઘણા લોકોની બહુ જ સરસ સરસ કોમેન્ટ આવે છે. એટલે તમે લોકો આવી રીતે કોમેન્ટ કરતા રહો, વિડીયોઝ લાઇક કરતા રહો એન્ડ નવા લોકો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહો અને આવો ને આવો પ્રેમને સપોર્ટ આપતા રહો. એટલે ચાલ્યા રાખે ધીમે ધીમે. ઓકે, તમે લોકો વીડિયો જોવો છો તો પછી લાઈક કરી દો. લાઈક કરવામાં શું થાય, લાઈક કરતા જજો. લક્ષરાજના પપ્પાનું હમણાં હું સવારમાં આગળ તમે જોયું એવડું મેં સવારમાં વહેલા લીધું હતું, એ સ્કૂલે જતા હતા ને, તો મેં કીધું પાંચસો રૂપિયા આપું. તો હું વીડિયો શૂટ કરતી હતી ને, તો કે વીડિયો બંધ કરી દે તો પૈસા આપીશ. પછી એને મને આપ્યા, પણ વીડિયો મને ન લેવા દીધો. અને આખો દિવસ એ સ્કૂલે જ હોય, પણ ઘણીવાર લાઈવ હોય ત્યારે કોમેન્ટ આવતી હોય કે એમને લ્યો, એમને લ્યો. એ મને નાય નથી પાડતા વીડિયો શૂટ કરવાની ને પોતાનો વીડિયો બનાવવાની મને ના નથી પાડતા, પણ હજી એમને શોખ ઓછો છે એન્ડ થોડાક શરમાય પણ છે. મારે જેટલું બક બક નથી કરતા, એ શાંત સ્વભાવના છે એટલે ઓછું બોલે છે. પણ ધીમે ધીમે હવે તો હું બ્લોગિંગ કરીશ એટલે ધીમે ધીમે શીખવાડી દઈશ એમને પણ, એ પણ પછી બોલવા માંડશે.
અને અત્યારે પાછું વાળમાં ને દાઢી છે ને એટલે વધારે થોડુંક થાય, પણ તો પણ મેં થોડુંક લીધું, કોઈને એમ ન થાય ને કે એમના ઘરેથી નહીં ગમતું હોય ને એમને કોઈ આવતું નથી, એટલા માટે. પણ જોકે મને કોઈ ના પાડતું જ નથી વ્લોગિંગ કરવાનું, શોખ છે એટલે કરું છું. અને જસ્ટ રૂટીન વેર હોય છે, એમાં કંઈ ઓલું તો આપણે હોતું નથી. ચલો, વાતો કરતાં કરતાં લસણ મારે ફોલાઈ ગયું છે થોડુંક. અને ચેનલ હજી સુધી તમે લોકોએ સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરી આવો જાઓ. ઓકે, ચલો મળીએ થોડી વાર રહીને. હું બનાવી લઉં રસોઈ, લોટ તો બાંધીને રાખી દીધો છે. ઓકે, જો ગઈસ છે ને બનાવવાની હતી એક ભાજી, પછી મેં શું કર્યું કે મને યાદ આવ્યું ને મારા ભાભી બહુ મસ્ત બનાવે ચણાના લોટવાળી ભાજી, મને મન થઈ ગયું બનાવતા બનાવતા. તો પછી એક બાજુ મેથી રીંગણાનું મેથી રીંગણાનું શાક કરી નાખ્યું અને થોડીક ભાજી મારા માટે રાખીને અહીંયા આગળ ચણાના લોટવાળી ભાજી બનાવવા માંડી. બોલો, એવું છે મારું ખાતું. મન થઈ ગયું તો બનાવી નાખ્યું. ઓકે, ચલો હમણાં બની જાય એટલે હું તમને લોકોને બનાવું બતાવું. ઓકે, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જો આ બાજુ બને છે મેથી રીંગણાનું શાક, કોને કોને ભાવે એ કોમેન્ટ કરીને કહેજો. અને અહીંયા આગળ બને છે ચણાના લોટવાળી ભાજી ખાલી મેથીની, એ કોને કોને ભાવે એ બધા કોમેન્ટ કરીને કહેજો. ઓકે, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ભાજી બને છે, બની જશે પછી ફરી એક વખત તમને બતાવીશ કેવું લાગે. હે દાદા, કે દાદા ક્યાં છે? એ ગઈ. દાદા, ગળું સુકાઈ ગયું દાદા દાદા બોલીને. હા, બધાને જો બપોરનો એક થઈ ગયો છે, અમે લોકો જમી કાઢીને ફ્રી થઈ ગયા છીએ. અને લક્ષરાજ ગયો છે બાર મંદિરે, તો હું એને બાર મંદિરે લેવા માટે જાઉં છું. કન્ટિન્યુ લોકમાં રહેજો. આજે થોડુંક લેટ થઈ ગયું છે, સવા એક જેવું થઈ ગયું છે. રાહ જોતો હશે લક્ષરાજ. બસ તો જો હું જાઉં છું, જઈશ ને એટલે એનું એવું ખાતું છે, આવું હોય તો આવશે, નકર કહેશે રમવું છે. જોકે સાથે તો લઈ જ જવાનું હોય, આવું હશે તો આવશે, એવું તો નથી રાખવાનું, પણ આવામાં કેવડાવશે, બધા રમતા હોય ને તો નહીં આવે ઘડીક વારમાં. ચલો જો હું તમને બતાવું છું.
આ હે ને બે બે બોટલ છે.
ઓલી દે.
લક્ષુ, હાલ હવે ઘડીકમાં આવવાનું નામ ન લે પાછું.
જા લક્ષુ. હાલો મેં દીકો, જાઓ.
બૂટ પહેર લે, હાલ. લક્ષુ, બસ હવે લસણપટ્ટી નથી ખાવી, હાલ તો.
લે લક્ષુ, જા માં દીકો, હાલો.
હાલ. એ બધા જાય જ છે અને હમણાં એની મમ્મી લઈ જશે, પછી હું વહી જઈશ તો તું કોના ભેગો આવીશ? કે યાર લસણપટ્ટી ખાઈ લે, હાલ એક વીડિયો ઉતાર લો. લસણપટ્ટી ખાઈ લે.
જીયા ભેગો
હા, લસણપટ્ટી ખાઈ લે ફટાફટ, હેઠો બેસી જા, પડીશ લક્ષરાજ.
જીયા ભેગું આ સ્કૂલે જવું છે.
જીયા ભેગો સ્કૂલે.
એક વાગ્યા પછી જે રોકાય નહીં એને ઇન્જેક્શન દેવાના.
હા બસ,
જીયા એમથી ખાવાના છે.
શું કરવાનું છે હવે તારે? ઘરે જવાનું છે કે ઇન્જેક્શન ખાવાનું?
કયો તો.
માનસે જ નહીં કઈ.
હાલ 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 ફટાફટ આવ.
હાલ જા. હાલો લપસી ખાઈ ઘરે, હાલો લપસી ખાઈ ઘરે હવે. હાલો બુટ પહેરી લ્યો હવે.
હું તો ઢીંગુલ કર ઢીંગુલ ઢીંગુલ કર
હમ શું? અત્યારે છે ને ઢીંગો દીદી સ્કૂલે ગયા છે, બરાબર છે?
ઘરે ગયા હોય રાજુ એ.
લક્ષરાજ જો કેવો મસ્ત મજાનો એની ધૂનમાં આવેલો આવે છે મારી પાછળ પાછળ. શું બેટા, ત્યાંથી નથી જવું, બંધ કરી દીધું રાજા બાપુએ.
હું તો આઈથી જાઉં.
જો હું આમથી આવતો રહીશ કે લે ઈ આમાં આવે.
કોણ કોણ?
હાલ હાલ હાલ, બંધ કરી દીધું રાજા બાપુએ. એ શું એમ શું લટક મટક હાલે છે? જો કેવું લટક મટક હાલે છે. તરસ લાગે કઈ થાકી ગયો લટક મટક કરી
ના,
તો
મને તને ખબર હું કેટલો તળ્યો છે?
એટલું બધું ટોશ.
આટલો.
ઓહો, ટીંગા ટોળી ટીંગા ટોળી.
ટીંગા તો
બાચકું બાચકું શેનું આવ્યું એમ?
ક્યાં
શું બાચકું જોઉં છું? ચાલો યાર, પગલું છું અહીંયા નીચે.
લક્ષ ઓળખી જશે એનું બાસકું છે.
ચલો તો અહીં આગળ હવે અમારો વ્લોગ પૂરો થાય છે. કોમેન્ટ કરીને કહેજો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. ઓકે, બધાને બાય બાય, જય માતાજી. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને હા, નવા લોકો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, ચલો બાય.